હેલો એવરીવન, welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે alcohol અને આલ્કોહોલિઝમનો રાખેલો છે. syllabus તમે જોઈ શકો છો. હવે સમજીએ કે alcohol ને આલ્કોહોલિઝમ એ શું છે. તો એનો પરિચય લઈએ પહેલાં. તો alcohol એ ઇથેનોલ અથવા ઇથાઇલ alcohol તરીકે ઓળખાય છે, બરાબર? એને સામાન્ય શબ્દ આપણે alcohol કહીએ છીએ અને તેનું રાસાયણિક સૂત્ર C2H5OH છે. અને alcohol એ દવાઓ, શરાબ, ઉદ્યોગ તેમજ ઉદ્યોગમાં સોલ્વેન્ટ અને તેમજ ઈંધણ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. હવે જે ચેપ્ટરનું નામ છે એમાં બીજો શબ્દ છે આલ્કોહોલિઝમ, એ શું છે? તો આલ્કોહોલિઝમ એ આલ્કોહોલનું દુર્વ્યસન છે, જ્યાં વ્યક્તિ નિયમિત રીતે વધુ પ્રમાણમાં alcohol પીતો હોય અને જેના કારણે શારીરિક, માનસિક અને સામાજિક અસર થતી હોય અને એના લાંબા ગાળાના સેવનથી યકૃત અને હૃદય ઉપર ઘાતક અસર થતી હોય છે. હવે વાત કરવાની છે આથવણની પ્રક્રિયાની, ફર્મેન્ટેશન રિએક્શન. આથવણ એવી જૈવ રાસાયણિક પ્રક્રિયા છે કે જેમાં શર્કરા જેવા કાર્બોહાઈડ્રેટને જે સૂક્ષ્મ જીવાણુ છે, જેમ કે યીસ્ટ દ્વારા ઇથાઇલ alcohol અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર કરવામાં આવે છે. આ પ્રક્રિયાને પ્રથમવાર ફ્રાન્સના વૈજ્ઞાનિક લુઈ પાશ્ચર દ્વારા વૈજ્ઞાનિક રીતે સમજાવવામાં આવી હતી. એનું સમીકરણ પણ છે કે C6H12O6નું યીસ્ટની હાજરીમાં ફર્મેન્ટેશન કરતો C2H5OH એટલે ઇથાઇલ આલ્કોહોલના બે અણુ અને બે CO2ના અણુ અને એનર્જી પ્રાપ્ત થાય. C6H12O6 એટલે ગ્લુકોઝ, કોઈ પણ શર્કરા, મતલબ શર્કરા લેવાની. જો સુક્રોઝ લીધી હોય તો એને પહેલાં ગ્લુકોઝમાં તોડવાની અને પછી એવી રીતે બનાવવામાં આવે છે. હવે જે આથવણની પ્રક્રિયા છે એના માટે કેટલીક શરતો છે. મતલબ આથવણ કરવા માટે પણ કેટલીક કન્ડિશન છે, એને ફોલો કરો તો જ આથવણની પ્રક્રિયા સક્સેસફુલી થાય. તો પહેલું છે કે શર્કરાનો સ્ત્રોત હોવો જોઈએ. તો પ્રક્રિયક તરીકે તો કંઈક હોવું જોઈએ ને, ત્યારે જ તો ઇથાઇલ alcohol બનશે. તો શર્કરાના સ્ત્રોત તરીકે જેમ કે મોલાસિસ. મોલાસિસ એ શેરડીના રસમાંથી ઉત્પાદન પામતું પદાર્થ, એના માટે ઉચ્ચતમ તાપમાન હોવું જોઈએ. કોઈપણ પ્રક્રિયા માટે એને સુટેબલ તાપમાનની જરૂર હોય જ છે. તો એનું ઉચ્ચતમ તાપમાન સામાન્ય રીતે 25 અંશ સેલ્સિયસથી 35 અંશ સેલ્સિયસ યોગ્ય હોય છે. એની પીએચ પણ આપેલી છે કે 4.5થી 5.5 વચ્ચેની પીએચ ઉત્તમ ગણાય. પછી છે ઓક્સિજનની હાજરી ન હોવી જોઈએ. યાદ રાખજો કે જે આથવણની પ્રક્રિયા છે એ એનએરોબિક પ્રક્રિયા છે, એટલે કે ઓક્સિજનની હાજરીમાં થતી નથી, અજારક પ્રક્રિયા છે, બરાબર? પાંચમી કન્ડિશન છે સ્વચ્છતા, એટલે કે કોઈ અન્ય સૂક્ષ્મજીવો દ્વારા એ સંક્રમિત ન થવું જોઈએ, એના માટે સ્ટેરાઇલ કન્ડિશન જરૂરી છે. તો આ પ્રકારે શરતો છે આથવણ માટેની, બરાબર? હવે વાત કરીએ જે મોલાસિસ છે એમાંથી ઇથાઇલ આલ્કોહોલનું ઉત્પાદન કેવી રીતે થાય છે એ જોઈએ. તો પહેલાં વાત કરીએ મોલાસિસ એટલે શેરડીમાંથી ખોડ કાઢ્યા પછી બચતો કાળો દ્રવ્ય પદાર્થ કે જેમાં ખૂબ પ્રમાણમાં સુગર હોય છે અને તેથી તે આથવણ માટે શ્રેષ્ઠ કાચો માલ છે, એટલે પ્રક્રિયક તરીકે શ્રેષ્ઠ વસ્તુ છે. હવે એની પ્રક્રિયાનો સ્ટેપ જોઈએ તો પહેલાં છે ડાયલ્યુશન, એટલે કે જે મોલાસિસ છે પ્રક્રિયક પદાર્થ, એને પાણીમાં ઉકાળીને તેની જે કોન્સન્ટ્રેશન છે શુગરની એ 15થી 20% સુધી લાવવામાં આવે છે, ડાયલ્યુટ કરી થોડી. પછી કરવાનું છે એસિડિફિકેશન, એટલે આપણે પીએચ જે યોગ્ય તાપમાન, યોગ્ય પીએચ કહી એ પીએચ લાવવા માટે તટસ્થ એસિડ ઉમેરવામાં આવે છે. પછી છે સ્ટેરલાઇઝેશન. આ આગળ કહ્યું એમ કે અન્ય જીવાણુના સંક્રમણથી બચવા માટે ગરમ કરીને સાફ કરવામાં આવે છે, એટલે કોઈ પણ બેક્ટેરિયા કે અન્ય કોઈ સૂક્ષ્મ જીવાણુ હાજર હોય તો તે દૂર થઈ જાય. ચોથું સ્ટેપ છે ઇનોક્યુલેશન. જ્યારે આપણે દૂધમાંથી દહીં બનાવીએ ત્યારે તેમાં એ જે દૂધ હોય છે એમાં પહેલેથી થોડું દહીં ઉમેરી દઈએ, એને આપણે મેળવણ કહીએ, બરાબર? તો મેળવણ એટલે ઇનોક્યુલેશન. તો અહીંયા પણ સેકેરોમાઇસિસ સેરેવિસિયા નામની ઈસ્ટ એને ઉમેરવામાં આવે, બરાબર? એને ઇનોક્યુલેશનના સ્ટેપમાં ગણાય. પછી પાંચમું સ્ટેપ છે ફર્મેન્ટેશન. 2થી 3 દિવસ સુધી રાખવામાં આવે જ્યાં સુધી alcohol બની જાય. પછી આવે ડિસ્ટિલેશન. તે આલ્કોહોલને પદાર્થમાંથી અલગ કરવા માટે ઉકાળીને ભેગું કરવામાં આવે છે. તો આ મુજબ આપણે મોલાસીસમાંથી ઇથાઇલ આલ્કોહોલનું ઉત્પાદન કરી શકીએ છીએ. હવે વાત કરવાની છે ઉત્સેચકોની લાક્ષણિકતાઓની. તો આ ઉત્સેચકોની લાક્ષણિકતા આપણે જે ઉદ્દીપકવાળું ચેપ્ટર હતું એમાં જોઈ હતી, એટલા તો અહીંયા બ્રીફમાં સમજાવ. તો આથવાની પ્રક્રિયામાં તો ઈસ્ટ એ ઇમ્પોર્ટન્ટ ઉત્સેચક છે જે પ્રક્રિયાને ચલાવે. હજુ બીજા નવા ઉત્સેચકના નામ આપ્યા છે અને તેનો કાર્ય સમજાવે છે, જે આપણે ત્યાં જોયા હતા એ જ છે કે ઇન્વર્ટેઝ એ સુક્રોઝમાંથી ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ બનાવે, ઝાયમેઝ એ ગ્લુકોઝમાંથી ઇથાઇલ alcohol બનાવે અને CO2. માલ્ટેઝ એ માલ્ટોઝમાંથી બે ગ્લુકોઝના અણુને છૂટા પાડે, બરાબર? હવે એની લાક્ષણિકતાઓ જોઈએ તો દરેક ઉત્સેચક એ ખાસ ક્રિયાઓ માટે ખાસ હોય, એટલે વિશિષ્ટ હોય, સ્પેસિફિક હોય દરેક પ્રક્રિયા માટે. ઉત્સેચકો નાજુક હોય, વધારે તાપમાન કે વધારે પીએચમાં કામ કરતા બંધ થઈ જાય. એને ઓપ્ટિમમ તાપમાન જ જોઈએ, જે એનું તાપમાન છે, પીએચ છે, એ તાપમાને કામ કરે. ઓછી પીએચ હશે, ઓછું તાપમાન હશે તો પણ કામ નહીં કરે, વધારે હશે તો પણ કામ નહીં કરે. તે સજીવ તત્વો દ્વારા નિર્મિત થાય છે. ઉત્સેચકો એટલે બાયોલોજિકલ કેટેલિઝ. ઉત્સેચકની ક્રિયા માટે સબસ્ટ્રેટની હાજરી જરૂરી છે. સબસ્ટ્રેટ વગર ઉત્સેચક કામ જ ના કરી શકે. કરીએ આપણે આલ્કોહોલિક પીણાની કે આલ્કોહોલિક બેવરેજીસ કેટલા છે. તો આલ્કોહોલિક પીણા એ એવા દ્રવ્ય પદાર્થો છે કે જેમાં મુખ્યત્વે ઇથાઇલ alcohol હોય અને જે પીવા માટે યોગ્ય હોય. તો એ આલ્કોહોલિક પીણા વિશે આપણે ખાલી જાણકારી લઈએ. તો અહીંયા ત્રણ વર્ગમાં વહેંચ્યા છે: બિયર, વાઇન અને સ્પિરિટ. તો પહેલી વાત કરીએ બિયરના ઉત્પાદનની. તો બિયરનું ઉત્પાદન, પ્રોડક્શન ઓફ બિયર. તો બિયર એ લોકપ્રિય આલ્કોહોલિક પીણું છે જેનો મુખ્ય ઘટકમાં માલ્ટેડ જવ, પાણી, હોપ્સ અને ઈસ્ટ હોય છે. હવે એની સ્ટેપ વાઇઝ પ્રોસેસ જોઈએ કે કેવી રીતે પ્રોડક્શન કરવામાં આવે છે બિયરનું. તો પહેલાં છે માલ્ટિંગ. તો જે જવ છે એને પલાળીને તેને અંકુરવામાં આવે છે. પાણીમાં પલાળી નાખીએ તો એમાં અંકુરણ જોવા મળે છે અને જેથી તેમાં એન્ઝાઇમ ઉત્પન્ન થાય, પછી તેને સૂકવવામાં આવે છે, એને માલ્ટિંગ કહેવાય. મેશિંગ. તો સૂકવેલા માલ્ટને પાણીમાં ઉકાળીને કાર્બોહાઈડ્રેટને ખાંડમાં ફેરવવામાં આવે છે. ત્રીજું સ્ટેપ છે લોટરિંગ, કે જેમાં જે આપણે સૂકવ્યા અને ખોડમાં ફેરવ્યા મેશિંગમાં, તો એમાંથી દ્રાવ્ય ઘટકોને અલગ કરવામાં આવે છે, જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, જે પ્રક્રિયક તરીકે આપણે વાપરીશું એને અલગ કરવાના. પછી છે બોઇલિંગ. લોટરિંગમાં આપણે જે દ્રાવ્ય ઘટકોને અલગ કર્યા તેમાં આપણે હોપ્સ ઉમેરવામાં આવે છે. હોપ્સ એ હોપ નામના પ્લાન્ટમાં પ્લાન્ટ છે એના વનસ્પતિક ભાગો છે એ ઉમેરવામાં. એ હોપ્સ એટલે હોપ નામનું પ્લાન્ટ આવે એની વાત છે, તો જે સ્વાદ અને સુગંધ આપે છે. આ બધું ભેગું કર્યા પછી ફર્મેન્ટેશન કરવાનું. ઠંડુ કર્યા બાદ તેમાં ઈસ્ટ ઉમેરવામાં આવે, જે ખોડને આલ્કોહોલ અને CO2માં ફેરવે. કન્ડિશનિંગ એન્ડ પેકેજિંગ, તો બિયરને થોડા દિવસ માટે મેચ્યોર થવા દેવામાં આવે અને પછી તેને બોટલ અથવા કેનમાં પેક કરવામાં આવે. હવે વાત કરીએ સ્પિરિટનું ઉત્પાદન, પ્રોડક્શન ઓફ સ્પિરિટ. તો સ્પિરિટ એ પણ ઉચ્ચ શુદ્ધતાવાળો આલ્કોહોલ પીણાનો પ્રકાર છે, જેમાં ડિસ્ટિલેશનની પ્રક્રિયાથી આલ્કોહોલની ઘનતા અનુસાર અલગ કરવામાં આવે. એની પ્રોસેસમાં જોઈએ તો સૌથી પ્રથમ છે ફર્મેન્ટેશન. તો ખોડયુક્ત કાચા માલ જેમ કે મોલાસીસ, ફળો અને અનાજમાંથી ઈસ્ટ દ્વારા આલ્કોહોલ બનાવાય. પછી ડિસ્ટિલેશન કરવાનું. ડિસ્ટિલેશનમાં શું કરવાનું કે એને ઉત્કલન બિંદુના આધારે કરી શકાય અલગ, અથવા તો એના ફ્લેશ પોઈન્ટ પ્રમાણે ગરમ કરીને ઇથેનોલને બાષ્પ સ્વરૂપે અલગ કરી શકાય, બરાબર. એજિંગ, આ ઓપ્શનલ છે, કરવું હોય તો કરાય, બાકી ચાલે. તો કેટલાક સ્પિરિટ જેમ કે વિસ્કીને વુડન બેરલમાં રાખીને મેચ્યોર કરવામાં આવે છે. હવે વાત કરીએ વાઇનના ઉત્પાદનની, પ્રોડક્શન ઓફ વાઇન. તો વાઇન એ ફળ જે છે, મુખ્યત્વે દ્રાક્ષ, એના ફર્મેન્ટેશન દ્વારા બને છે અને તદ્દન કુદરતી રીતે બનતું આ પીણું એ પ્રાચીન ઐતિહાસિક મહત્ત્વ પણ ધરાવે છે. ઇતિહાસના ચેપ્ટર આપણે ભણતા હોય ત્યારે એવો ક્વેશ્ચન પણ છે કે સૌ પ્રથમ કોણ આવું લઈને આવે, તો આપણા રાજા જોડે, બરાબર. તો એ કોમેન્ટ કરજો જો યાદ હોય તો. એની પ્રોસેસ જોઈએ તો હાર્વેસ્ટિંગ, તો દ્રાક્ષની તૈયારી અને તેનો ઉપાડ, એટલે દ્રાક્ષ વાવવાની અને પછી એને પછી તૈયાર કરવાની. પછી છે ક્રશિંગ, તો દ્રાક્ષને પીસીને દ્રવ્ય બનાવવાનું. પછી ફર્મેન્ટેશન, તો ઈસ્ટ દ્વારા સુગરને આલ્કોહોલમાં ફેરવવાની. ક્લેરિફિકેશન, તો ગંદકી અને તેને દૂર કરવાની. એજિંગ એટલે જે ફર્મેન્ટેશન કરેલું છે એ દ્રાવ્યને આપણે એક બેરલમાં રાખવાનું, ભરી રાખવાનું થોડા સમય માટે. બોટલિંગ એટલે તૈયાર વાઇનને બોટલમાં ભરીને વેચાણ માટે તૈયાર કરવાની. હવે વાત કરીએ પાવર આલ્કોહોલનું ઉત્પાદન, પ્રોડક્શન ઓફ પાવર આલ્કોહોલ. તો પાવર આલ્કોહોલ એ ઇથેનોલનું શુદ્ધ સ્વરૂપ છે, જે ઈંધણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. મોટે ભાગે આ મોલાસીસથી જ મેળવવામાં આવે છે. તો એને બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ તો પહેલાં જે આપણે સૌ પ્રથમ વાત કરી ઇથાઇલ આલ્કોહોલના ઉત્પાદનની, એમાં પણ જે આપણે સ્ટેપ જોઈએ તો એ જ સ્ટેપ અહીંયા છે. તો પહેલું છે ડાયલ્યુશન, તો મોલાસીસને પાણી સાથે મિક્સ કરીને ડાયલ્યુટ કરવાની. ફર્મેન્ટેશન, તો ઈસ્ટ દ્વારા ખાંડનું આલ્કોહોલમાં પરિવર્તન કરવાનું. ડિસ્ટિલેશન, શુદ્ધ ઇથેનોલને અલગ કરવાનું. ડિહાઇડ્રેશન, તો જે આલ્કોહોલમાં પાણી રહેલું છે એને દૂર કરવાનું. અહીંયા જે આપણે ડિસ્ટિલેશન કરીએ એમાં 95% ઇથેનોલ, એટલે 5% જ પાણી હોય એમાં, એટલો ઇથેનોલ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ એને 99.5 બનાવવા માટે આપણે ડિહાઇડ્રેશનની પદ્ધતિ વાપરીએ છીએ. એઝિયોટ્રોપિક ડિસ્ટિલેશન કરીને આપણે 99.5% ઇથેનોલ મેળવી શકીએ છીએ, જેને એનહાઇડ્રસ ઇથેનોલ કહી શકાય. હવે જે બળતણ તરીકે પાવર આલ્કોહોલનું મહત્ત્વ શું છે? તો એ નવનિર્મિત પર્યાવરણ મિત્ર વિકલ્પ છે, એટલે પર્યાવરણને આનાથી ઓછું નુકસાન થાય છે. પેટ્રોલ સાથે મિશ્રિત કરીને ઇથેનોલ બ્લેન્ડેડ પેટ્રોલ તરીકે વપરાય છે. કાર્બન ઉત્સર્જન ઘટાડી શકાય, ખેડૂત માટે આવકનું સ્ત્રોત બની શકે, જેથી ખેડૂતો શેરડી અને મોલાસીસનું વધારે પ્રમાણમાં પ્રોડક્શન કરે અને એમને પણ આવક મળી રહે. ભારત સરકાર દ્વારા E20 બ્લેન્ડનો પ્રચાર થઈ રહ્યો છે અને આની જે ઓક્ટેન વેલ્યુ છે એ પણ ઉચ્ચ પ્રમાણમાં છે, એટલે સારું કહેવાય. એ શું છે આગળ આપણે જ્યારે પેટ્રોલિયમ રસાયણશાસ્ત્ર જોઈશું ત્યારે એનું ત્યારે એની ચર્ચા કરીશું. વાત કરવાની છે ઇથેનોલ અને મિથેનોલ વચ્ચેનો ફરક જોવાનો છે. આપણે બહુ પહેલાં સાંભળ્યું છે એવી વાત અથવા કે લઠ્ઠાકાંડ. લઠ્ઠાકાંડ એટલે શું? તો જે લોકો દારૂ પીવે છે ત્યાં ઇથેનોલ બનાવતા હોય, પરંતુ જો ભૂલથી પણ ઇથેનોલની જગ્યાએ મિથેનોલ બની જાય અને જ્યારે એ લોકો પીવે તો તેમની આંખો જતી રહે અથવા એ મૃત્યુ પામે છે. તો આ જે થયું એ એને લઠ્ઠો થઈ ગયો કહેવાય, તો એને લઠ્ઠાકાંડ કહીએ, બરાબર? આવું આપણે બહુ પહેલાં સાંભળ્યું છે કે આ લઠ્ઠાકાંડ થયો, બરાબર? તો ઇથેનોલમાં જોઈએ એનું બંધારણ તો CH3CH2OH અને મિથેનોલ જોઈએ તો CH3OH. બંને પ્રાથમિક alcohol છે, બરાબર? મોલેક્યુલર વજન જોઈ શકો છો 46 અને અહીંયા 32. બોઇલિંગ પોઈન્ટ પણ આપ્યો છે. જ્વલનશીલતા એટલે બંનેની જ્વલનશીલતા ખૂબ જ છે. હવે જ્યારે એમનું ઓક્સિડેશન થાય તો શું થાય? તો alcohol છે, આલ્કોહોલનું ઓક્સિડેશન કરો તો આલ્ડીહાઇડ બને અને આલ્ડીહાઇડનું પણ ઓક્સિડેશન કરો તો એસિડ બને. એવી જ રીતે અહીંયા પણ આ ઇથેનોલ છે, તો ઇથેનોલનું ઓક્સિડેશન કરો તો પહેલાં એસિટાલ્ડીહાઇડ ને પછી એસિટિક એસિડ બને. એમ અહીંયા પણ ફોર્માલ્ડીહાઇડ ને પછી ફોર્મિક એસિડ. એનો ઉપયોગ શું છે? તો પીવાના પદાર્થમાં, ફ્યુલ અને દવાઓમાં. અને અહીંયા જે મિથેનોલ છે એ ઉદ્યોગમાં સોલ્વેન્ટ તરીકે, ફ્યુલ તરીકે અને ઝેરી પદાર્થ છે. હવે આની બાયોકેમિસ્ટ્રી જોઈએ ઇથેનોલની, તો શરીરમાં alcohol એ alcohol ડિહાઇડ્રોજિનેસ ADH enzyme દ્વારા આપણા યકૃતમાં એસિટાલ્ડીહાઇડમાં રૂપાંતર પામે છે અને પછી આલ્ડીહાઇડ ડિહાઇડ્રોજન દ્વારા એસિટિક એસિડ બનવે છે અને એસિટિક એસિડ એ ક્રેબ્સ સાયકલમાં પ્રવેશ કરે છે. ક્રેબ્સ સાયકલ એવી પ્રક્રિયા છે કે જેમાં આપણે ગ્લુકોઝમાંથી શક્તિ છૂટી પડે છે અને આપણને કેવી રીતે પ્રાપ્ત થાય એ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ અહીંયા પણ એસિટિક એસિડ પણ એ ત્યાં જ જાય છે. એટલે ઇથેનોલનું મોડરેટ માત્રામાં આપણે જો સેવન કરીએ તો એ એનર્જી તરીકે વપરાઈ શકે, પરંતુ આપણે કરવું ને આપણે એનર્જીના સ્ત્રોત તરીકે ઘણા બધા પદાર્થો હાજર છે. અને જો વધુ પડતું સેવન કરીએ તો સીએનએસ ડિપ્રેસન્ટ એટલે મગજની ક્રિયાશીલતા ઘટાડી નાખે, ફેટી લીવર, સિરોસિસ અને એડિક્શન આવું નુકસાન કરી શકે. આ જે alcohol એ એસિટાલ્ડીહાઇડમાં ફેરવાયો એ યકૃતમાં જઈને ફેરવાય છે. એટલા માટે એવો ક્વેશ્ચન આવતો હતો પહેલાં કે એવું વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો કે alcohol તો મતલબ આપણે પીએ તો એનું પાચન તો જઠરમાં થવું જોઈએ, તો લીવરને આટલું બધું નુકસાન કેમ થાય છે? તો લીવરમાં આ કન્વર્ટ થાય એટલા માટે લીવરને આટલું બધું નુકસાન થાય છે. પછી વાત કરીએ મિથેનોલની, તો મિથેનોલ પણ ADH enzyme દ્વારા ફોર્માલ્ડીહાઇડમાં ફેરવાય, પરંતુ ફોર્માલ્ડીહાઇડ વધારે ઝેરી છે અને તાત્કાલિક ન્યુરોટોક્સિક અસર કરે. જે ફોર્માલ્ડીહાઇડમાંથી ફોર્મિક એસિડ બનાવે અને પછી એ માઇટોકોન્ડ્રિયા ઇન્હિબિટ કરે, એટલે જે કણાભસૂત્ર છે એના કામ બંધ કરી નાખે. આ પ્રક્રિયા ઓક્સિજનનો ઉપયોગ પણ અટકાવે, મતલબ તમે ઓક્સિજન લો પણ અંદર ઓક્સિજન કામ જ નથી કરી રહ્યું, તો એને મેટાબોલિક એસિડોસિસ કહેવાય. અને આની ઝેરી અસરો કેવી છે? તો સૌ પ્રથમ આંખમાં અસર જોવા મળે, તો આંખની નર્વ ઉપર, આંખની જે ચેતા છે એના ઉપર અસર થાય અને જો થોડા પ્રમાણમાં પણ હોય એનું તો અંધત્વ આવી જાય, માથાનો દુખાવો, ઉલટી અને કોમા અથવા મૃત્યુ પણ થઈ શકે છે. વાત કરીએ આલ્કોહોલિઝમની, તો આલ્કોહોલિઝમ એવી સ્થિતિ છે કે જ્યાં વ્યક્તિને સતત અથવા વારંવાર આલ્કોહોલનું સેવન કરે છે અને તેને રોકવામાં અસમર્થ હોય ત્યારે તેને લત તરીકે, મતલબ આને તો આલ્કોહોલનું એડિક્શન થઈ ગયું, આ એક પ્રકારનો રોગ પણ કહી શકાય. તો આ શારીરિક અને માનસિક અને સામાજિક સ્તરે ગંભીર અસર ઉત્પન્ન કરે છે આલ્કોહોલિઝમ. આના લક્ષણોમાં આવે કે દૈનિક alcohol વગર રહેવું મુશ્કેલ હોય, શારીરિક વિથડ્રોલ આવે કે જેમ કે કંપન, ઉલટી, મૂડ સ્વિંગ, કામ કે પરિવાર પ્રત્યે અણગમો હોય, વધુ માત્રામાં પીવાની ઈચ્છા થાય કારણ કે યકૃત એને વધારે ટોલરન્સ કરાવે, છુપાવવાનું અથવા જૂઠું બોલવાની આદત પડી જાય. ઘણા બધા કારણોથી લોકો alcohol તરફ વળ્યા હોય છે, પણ જે કારણો એને alcohol તરફ વાળે છે એના કરતાં એના બીજા પણ ઘણા બધા સોલ્યુશન છે, પણ તો પણ alcohol તરફ વળે છે. અને alcohol એ શારીરિક, માનસિક અને સામાજિક રીતે નુકસાન કરે છે. તો કેવી રીતે, કયા કયા નુકસાન છે એ આપણે જોઈએ તો શારીરિક રીતે તો લીવર ડેમેજ, હિપેટાઇટિસ કરે અથવા સિરોસિસ, પેટના અલ્સર, પોસળીઓના હાડકાં નબળો પડી જાય, ઉચ્ચ બ્લડ પ્રેશર એટલે બીપી અને હાર્ટ ડિઝીઝ કરે છે. માનસિક વાત કરીએ તો ડિપ્રેશન, ગુસ્સો, ઉદાસીનતા અને એને મનગમતો અવાજ સાંભળવો એટલે એને એવું હેલ્યુસિનેજ, એટલે એનો એવો ભ્રમ થાય કે મનગમતા અવાજ સંભળાતા હોય, પોતાને અથવા બીજાને નુકસાન પહોંચાડવાની ઈચ્છા થતી હોય. આ માનસિક રીતે નુકસાન કરે alcohol. સામાજિક રીતે જોઈએ તો પરિવારમાં તણાવ, ઘરેલું હિંસા, નોકરીમાં ખોટ, વ્યવસાય બગડવો અને કાનૂની મુશ્કેલી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસવાળો, બરાબર. આલ્કોહોલના ન્યૂનતમ અને જોખમી પરિણામો. તો કેટલું alcohol કેવી રીતે સહ્ય છે કોનાથી એ છે કે 10થી 12 ગ્રામ ઇથેનોલ પુરુષ સહન કરી શકે, પછી મહિલાઓ માટે 7થી 10 ગ્રામ. આ પીવાનું નથી પણ આ તો ખાલી ડેટા આપ્યો છે એટલા માટે. 80 mg by DL તો લોહીનું પ્રમાણમાં જોખમી ગણાય જ્યારે ડ્રાઇવિંગની મર્યાદા માટે નિયમિત, અને 300 mg by DL એ વધારે ગંભીર અને પોઈઝનિંગ જેવી સ્થિતિ કરે. એની સારવાર માટે એમાં દવાઓ છે કે ડાયસલ્ફિરેમ એ નશો લેતા તાત્કાલિક ખરાબ લાગે એને, નાલ્ટ્રેક્સોન એ લાલસાને રોકે એટલે વધારે પીવાની ઈચ્છા ના થાય, અકામ્પ્રોસેટ એ વિથડ્રોલને ઓછું કરે એટલે કે આપણે જ્યારે એને alcohol જે રોજ પીતો હોય એને alcohol પીવાનું ટાળે તો એને વિથડ્રોલ સિન્ડ્રોમ આવવા લાગે કે જેમ કે ઊંચું બ્લડ પ્રેશર થઈ જાય, પરસેવો આવવો, ગભરામણ, એ બધા લક્ષણો ઓછા કરે. સાયકોથેરાપી આપવામાં આવે, CBT, cognitive behavioural therapy, motivational interviewing કરવામાં આવે, ગ્રુપ થેરાપી આપવામાં આવે, સપોર્ટ ગ્રુપ પણ આવેલા હોય કે જે આપણને સપોર્ટ કરે કે આ alcohol છોડવો કેવી રીતે છોડવામાં હેલ્પ કરવા. પછી આમાં એક બીજી વાત આવે છે કે બીએસી એટલે બ્લડ alcohol કન્સન્ટ્રેશન, એટલે કે જો બીએસી 0.05% હોય એટલે દર 100 ml બ્લડમાં 0.05 ગ્રામ ઇથેનોલ છે. આપણો જે કાયદાની સિસ્ટમ છે એમાં એવું છે કે 0.03%થી વધારે હોય, 30 mg પર 100 ml કરતાં વધારે હોય તો ડ્રંક ડ્રાઇવિંગવાળો કેસ, એના હેઠળ કેસ થઈ શકે છે, બરાબર. તો અહીંયા બીએસી એટલે બ્લડ alcohol કન્સન્ટ્રેશનના કન્સન્ટ્રેશન આપેલી છે, એની અસર આપેલી છે, બરાબર. આ એકવાર જોઈ લેવું. તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ અને મળીએ હવે નવા લેક્ચરમાં. Thank you very much.